ભારત પેટ્રોલિયમના સૌજન્યથી નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ડ્રાઈવર અને હેલ્પરોનું સ્વાસ્થ્ય કેમ્પનું આયોજન કરાયું હતું. આજરોજ ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ દ્વારા ભારત પેટ્રોલિયમના સહયોગથી નેશનલ હાઈવે નંબર 48 ઉપર અસુલિયા પાસે આવેલ હોટલ શિવકૃપા ખાતે ડ્રાઈવર અને હેલ્પરોના સ્વાસ્થ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નબીપુર હોસ્પિટલનો સમગ્ર સ્ટાફ હાજર રહ્યો હતો. નબીપુર હોસ્પિટલના ડોક્ટર જિગીષા ચોકસીએ ડ્રાઈવર અને હેલ્પરોના સ્વાસ્થ્યનું નિદાન કરી યોગ્ય દવાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે નબીપુર હોસ્પિટલના ઓફિસ સ્ટાફ સહિત ભારત પેટ્રોલિયમના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આ કેમ્પનો મોટા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. નબીપુર હોસ્પિટલ વતી હોસ્પિટલ ઓફિસ ઇન્ચાર્જ દ્વારા કેમ્પનું આયોજન કરવા બદલ ભારત પેટ્રોલિયમનો આભાર વ્યક્ત કરાયો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।